પ્રેમનું ઉગતું સૂરજ. પ્રસ્તાવના. કેટલાક પ્રેમમાં ફક્ત મળવાનો માહોલ હોય છે, તો કેટલાક પ્રેમ એવા હોય છે કે જ્યાં મળવું ન પડે છતાં દિલમાંથી પ્રેમ ઓછો ન થાય. આજના યુગમાં જ્યાં પ્રેમને ઘણી વખત સુખ સુવિધાઓ સાથે તોલવામાં આવે છે, ત્યારે આવા પ્રસંગો હજુ પણ સાબિત કરે છે કે પ્રેમનો અર્થ માત્ર સાથે હોવો નથી, પરંતુ એકબીજાનું સપનું સાકાર કરવામાં સહાય થવી છે. આ છે એક એવો પ્રેમ કિસ્સો, જ્યાં ત્યાગમાં પ્રેમ છે અને વિયોગમાં પ્રેરણા છે. વાર્તા. અંકિત અને મીરા એક નાના શહેરના કોલેજમાં મળેલા બે યુવક અને યુવતી. કોલેજના પહેલા વર્ષથી બંને એકબીજાના સાથી બને. તેઓ સાથે ભણતા, સાથે કાફે જાય, સપના બનાવતા, સપનાની દુનિયામાં જીવતા. અંકિતનું સ્વપ્ન હતું મોટા શહેરમાં જઈને આઈએએસ બનવાનો. મીરાનું સપનું હતું પોતાની મમ્મી-પપ્પાની જેમ એક સરસ પરિવાર બનાવવા માટે ઘર આંગણું બનાવવાનું. પ્રેમ તો હતો જ, પણ બંનેના સપના અલગ હતા. એક દિવસ અંકિતે મીરાને કહ્યું, "મારે હવે દિલ્હી જવું છે. કોમ્પિટિશન માટે તૈયારી કરવી છે. સાથ રહીશ તો તું પણ અટકાઈ જઈશ. તું તારા સપનાથી દૂર થઈ નહીં જાય." મીરાની આંખમાં પાણી તો આવી ગયું, પણ તેણે પાંપણ પલટાવીને કહ્યું, "જશે તું જીવે છે એ રીતે હું તારા સપનામાં જીવતી રહીશ."
બંને વિભાજિત થઈ ગયા, ત્યાગ સાથે, પ્રેમ સાથે. અંકિતે દિલ્હી જઈને ખૂબ જ મહેનત કરી. ઘણી સફળતાઓ છતાં પાછો ન વળ્યો. મીરા પણ તેની ઘરેણાંની ડિઝાઇનિંગનો નાનો બિઝનેસ શરૂ કર્યો. ઘર બેઠા. 5 વર્ષ બાદ એક મોટું ઢોલ વાગ્યું. અંકિતનો આઈએએસ તરીકે ચયન થયો. તે પ્રથમ ઉપસ્થિત ગામના સ્કૂલમાં શિક્ષણ કાર્યક્રમ માટે આવી, જ્યાં તેને મળ્યા બાળાઓને શિક્ષણ આપતી એક લોકલ ઉદ્યોગકાર સ્ત્રી. તે હતી મીરા. બંને એકબીજાની આંખમાં જુએ ત્યારે સમજાઈ ગયું, પ્રેમ ક્યારેય ચૂકાતો નથી અને જે ત્યાગથી બને તે કદાચ લગ્ન સુધી ન પહોંચે, પણ જીવનના દરેક ક્ષેત્રમાં તમારું માર્ગદર્શન બને છે. સંદેશ: પ્રેમનો સાચો અર્થ એ નથી કે તમે સાથે રહો. પ્રેમનો અર્થ એ છે કે બંને એકબીજાની પ્રગતિ માટે એકબીજાને આગળ ધપાવતા રહો. ત્યાગ, સમજ અને શ્રદ્ધાથી ભરપૂર પ્રેમ છે સાચો પ્રેમ.